નમસ્કાર મિત્રો ત્રણ દિવસ પહેલા વાંકાનેરનો એક યુવાન છે હળવદ નજીક પસાર થતી ધાંગ્રા બ્રાન્ચની નર્મદા કેનાલમાં નાહવા માટે ગયો તો અને પાણીમાં ગરકાવ થઈ ગયો તો આ ત્રણ દિવસની ભારે શોધખોળ બાદ આજે યુવાન છે તેનો મૃતદેહ આજે સવારમાં મળી આવ્યો છે આ યુવાનને શોધવા માટે થઈ અને રાજકોટ મહાનગરપાલિકાની ટીમ મોરબી ફાયરની ટીમ સાથે હળવદની અને આજ જે છે આજ સવારે તો એસડીઆરએફની ટીમને પણ બોલાવવામાં આવી હતી એના આ યુવાનના મૃતદેહને ત્રણ દિવસ બાદ નર્મદા કેનાલમાંથી બહાર કાઢવામાં આવ્યો છે એના પરિવારજનો સાથે જે ફાયરના અધિકારીઓને છે આપણે થોડીક તેઓ સાથે પણ વાત કરવી છે પહેલાં જે મૃતક સંદીપ છે તો એના પપ્પા છે આપણે થોડીક તેઓ સાથે વાત કરી કઈ રીતના ઘરેથી નીકળો તો ને એને લઈને માહિતી આપજો થોડી ઘરેથી કામકાજને દાડમની અહીંયાથી એને ગાડી ભરવાની હતી કન્ટેનર એક્સપોર્ટ કરે છે પોતે અને એ એક્સપોર્ટ કરવા માટે થઈ અને ગાડી ભરવા માટે શુક્રવારે લોડિંગ કરવા માટે થઈ અને ગુરુવારે નીકળો તો ઘરેથી અહીંયા અમારા બેન બનાવી રહ્યા છે હળવદમાં હળવદમાં ડોક્ટર છે ડૉક્ટર વ્યાસ સાહેબ એને ત્યાં રાત રોકાય સવારે ગાડી ભરીને વાડીમાં દાડમ માટે જવાનો હતો એને નાવાની ઈચ્છાથી અહીંયા પગથિયામાંથી બેઠા બેઠા નાતો હતો એવું જે અહીંયા પડખે નાતા હતા એ લોકોએ અમને કીધું ત્યાંથી એનો પગ લસરી ગયો એ ડૂબતો હતો એ ત્રણ જણા જે હતા એને બચાવવા માટેની ઓલી પણ એની હિંમત ન આવી એટલે એ લોકોએ નોકરીઓને તરત જ પત્રકારોને જાણ કરી અને પત્રકાર ભાઈઓ તરત જ મયુરભાઈની અહીંયા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને એને જે કાંઈ વસ્તુ હતી એને હાજરમાં લઈ લીધી હતી અને એ વસ્તુ જેમ થતી એ જ રીતે એને લોકોએ ફોનથી કોન્ટેક કરી અને અમને તાત્કાલિકના ધોરણે જાણ કરી અને અમને પહોંચાડી દીધી હતી અહીંયા પહેલાં મારા ભનાનેને એને જાણ કરી નંબર મેળવીને અને ત્યાંથી ટીકરની ટીમ આવી અને અમે આવ્યા ત્યારે તો ટીકરની ટીમે કામગીરી શરૂ કરી દીધી હતી એને શોધખોળ કરવા માટેની તે પછી હળવદની એની ટીમ જે હતી એ આવી ગઈ ફાયરની એમાં રોહિતભાઈ કરીને જે સાહેબ છે એને ખૂબ ખૂબ અમારી યારે સાથ અને સહકાર આપ્યો હતો અને એની નમ્રતા એટલી બધી હતી કે કોઈ પણ માણસને એ વ્યક્તિગત રીતે ઓળખે કે ન ઓળખે પણ એ માણસનો સહકાર ખૂબ હતો અને અમને જોઈતી જેટલી મદદ થતી હતી ને એટલી માણસે ઓન ધી સ્પોટ તરત જ અધિકારીથી માંડી અને પ્રકાશ વરમોરા સાહેબે ખૂબ મહેનત કરી હતી વાંકરણના જીતુભાઈ સોમાણીએ પણ અહીંયાથી અમને તરત જ ગાઈડલાઇન્સ આપી અને એને જેને કાંઈ ફોન કરવાના થતા એને ફોન કરી મોરબી જિલ્લા પ્રમુખ હળવદના પ્રમુખ તાલુકા પ્રમુખ આ લોકો બધા સ્થળ ઉપર આવી અને જોઈ ગયા હતા અને એ લોકોએ જેટલી થતી હતી એટલી મહેનતને ગાંધીનગરની પણ ટીમ બોલાવી લીધી હતી અને આજે સવારે છત્રીસથી આડત્રીસ કલાકે મારા બાબાનો મૃત્યુ જે મળ્યો છે આ લોકોનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું અને હળવદના આજુબાજુના વાડીવાળા અને બીજા કોઈ જે મિત્રો મંડળ સર્કલવાળા હતા એ લોકોએ અમને ખૂબ સહકાર આપ્યો હતો અમે તો બહારના અજાણા માણસો હતા પણ ખૂબ સહકારની ભાવના આપી હતી અમને એવું લાગતું નહોતું કે અમારા છોકરાને અમે ગોતીએ કે એ લોકો જ ગોતતા હતા અમને કીધું કે તમે શાંતિથી બેહો અને એ મહેનત કરતા હતા એની જહેમતને સફળતા મળી છે બાકી તો મારા ભાગ્યમાં જે હતું મારા બાબાને ભગવાન આત્માને શાંતિ આપે ઓમ શાંતિ શાંતિ કેટલા દીકરા હતા કાકા તમારે અને તમે હમણાં વાત કરીને એ ડાયડમનું ને એનું કારણ કે હળદમાં આ બાજુ ખેતી બાગાયતી ને વધારે કરતા હોય છે અવારનવાર હળદ બાજુ આવવાનું થતું જ ને અવારનવાર એ હળવદ બાજુ આવતો અને અહીંયા વેપાર કરતો

મોટી બેબી તે પછી મારો બાબો સંદીપ ને તે પછી એક નાનો બાબો છે આ મારે પડખે ઉભાઈ જમાય છે આ મારા ઉપેશભાઈ મારા મિત્ર છે એટલે બધા પરિવારજનો પરિવારજનો અને વાંકેનારા મારા મિત્ર મંડળો સતત ત્રણ દિવસથી આયા વાંકાથી ઓછામાં ઓછા મારા પિસ્તાલીસથી પચાસ મિત્રો અહીંયા સગા સંબંધીઓથી માંડીને બધાય ટોટલી બધા મોરબીથી રાજકોટથી બધાથી આવી અને અહીંયા સ્વાસ્થ સગર કોઈને આ ગામે મદદ પોતે ગામના હોય અમને જે સહકાર આપ્યો હોય હા ધર્મ અને પત્રકાર મયુરભાઈની જે તાત્કાલિક પહોંચીને એને અમને ફૂલ સપોર્ટ આપ્યો હતો કે તમારે ગમે ત્યારે કાંઈ પણ કામ હોય તો અમને કહેજો બરાબર છે અને બહુ વ્યવસ્થિત રોહિતભાઈએ તરત પાણી કેનાલનું બંધ કરાવવા જે કાંઈ અધિકારીની અહીં રજા લેવી પડે પરવાનગી પણ એના જવાબ જે હતા ને અમને બહુ સંતોષકારક હતા અને બહુ સારી રીતે અમને એને આપણે જોતા હોય ઘણી વખત આવી દુઃખદ ઘટના બની હોય ત્યારે તંત્ર પણ સહકાર દેતા નથી હોતા એટલે હા આવી ઘણી જગ્યાએ અમે જોયું છે કે હું એક ભાજપમાં કાર્યકર છું પણ મેં ઘણી જગ્યાએ આવું જોયું છે કે નથી થતા ને અમારે કંઈક દબાણ પણ અહીંયા એવું કંઈ નહોતું અહીંયા અમને ખૂબ સહકાર ઇમરજન્સીમાં વસ્તુ આવી જતી હતી હળવદની ટીમ મહેનત કરતી હતી એનાથી ન પૈતું તો એને તરત મોરબીવાળાને કન્ફર્મ કરી મોરબીવાળાએ એટલે આના ધારાસભ્યશ્રી તાલુકા પ્રમુખ એ બધાએ અધિકારીગણ અને કર્મચારીએ દરેકે સહકાર આપ્યો હતો તેઓનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું ઓમ શાંતિ આપણી સાથે મિત્રો હળવદના ફાયરના અધિકારી પણ છે સાથે એસડીઆરએફના ટીમના જે કંઈ અધિકારી છે એ પણ આપણી સાથે સાહેબ આમ તો આપણે જ્યારે મેં ત્યાં આગળ ગયા ત્યારે કોઈ હતું નહીં ને પછી આપણે ફેસબુક લાઈવથી બતાવ્યું હતું ને પછી દસક મિનિટમાં તમારો કોલ આવ્યો કૌશિકભાઈનો આવ્યો તો કે ઘટના બની છે અત્યારે જ આપણે ટીમને મેકલીને ત્યારથી શોધ થોડું ચાલુ કરી દીધી હતી હળવદથી ન તો મોરબી બોલાવવામાં આવ્યા મોરબીથી ન પૈતું તો રાજકોટથી ટીમને બોલાવી અને છતાંય નહોતો મેળો આવતો તો પછી એસડીઆરફની ટીમને પણ બોલાવી લીધી હતી શું કહું તારીખ એકવીસના રોજ આપણે આપના માધ્યમે જે આપણે લાઈવ થયા હતા એ અમે જોતા અમને એવું લાગ્યું કે અંદર એક છોકરો ડૂબી ગયો હોય જેની અંદર જરૂર ખરેખર અમારા જ ખાતા ઘી પડતી હોય છે એટલે અમે તાત્કાલિક છે ને અમારે અમારે તમારા તરફથી જે મેસેજ મળ્યો ને અમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને અમારી કામગીરી ચાલુ કરેલી હતી ત્યારબાદ એ દિવસે શાંત થઈ જતા રાતના આપણે કામગીરી નથી કરી શકતા એનું કારણ કે કોઈ જીવ જંતુ કે એવું કાંઈ હોય આપણા કર્મચારીને કે કોઈને કાંઈ બીનું ના થાય પરંતુ બીજા દિવસે આપણે સવારના મોરબી ફાયર બ્રિગેડ તથા રાજકોટ ફાયર બ્રિગેડની આપણે મદદ માગેલી હતી જે લોકો તાત્કાલિક ત્યાં આવીને બોટથી બધા જ જે સાઈફન કે જે પણ આપણે તપાસવાનું થતું હતું એ બધી જગ્યા ઉપર છે ને તપાસ ચાલુ કરી દીધી હતી પરંતુ ત્યાર એ દિવસ પણ આપણે બોડી હાથ ના લાગતા ત્રીજે દિવસે એટલે કે આજ રોજ કાલે રાતના છે ને બાર વાગે છે ને એસડીઆરએફ સોરી દસ વાગે એસડીઆરએફ છે ને આપણે હળવદ પહોંચી ગયું હતું અને આજે સવારના વહેલી સવારે આઠ વાગ્યાથી છે ને કામગીરી ચાલુ કરેલી હતી અને સવારે દસ કલાકે આપણે સંયુક્ત રીતે હળવદ નગરપાલિકાની ફાયર શાખાની ટીમ મોરબી તથા રાજકોટ અને એસડીઆરએફ આ બધાના સંયુક્ત ઓલાય છે ને આપણે બોડીને રિકવર કરેલ છે અને જે આપણે હળવદની સિવિલ હોસ્પિટલમાં આગળ મોકલે છે આપણી સાથે એસડીઆરએફ ટીમના જે કંઈ અધિકારી છે સાહેબ પહેલાં તમારી નામને તમારી ટીમમાં આજે કેટલાક લોકો આવ્યા હતા અમને કાલે સ્ટેટ ઇમરજન્સી સેન્ટરમાંથી જાણ થઈ કે ભાઈ હળવદ ખાતે બ્રાન્ચ કેનાલમાં આ રીતે એક વિક્ટિમ જે નાવા પડે ને ડૂબી ગયેલ છે તો તેને શોધખોળ માટે અમારી ટીમ રાજકોટ તે એસડીઆરએફ ટીમ માટે કાલે આવેલી પણ રાતે શોધખોળ થઈ શકે એમ નથી તે માટે આજરોજ આપણે ફાયર ઓફિસર સાથે મળી આજરોજ અમે શોધખોળ કરતાં જે રાણકપર ગામ રોડ ઉપર જે બ્રાન્ચ કેનાલનું જે આપણે આવેલ છે એના બીજા સાયફોનમાં અમે બહુ શોધખોળ કરી અને અમારી બોટ અમારી જે પણ સાધનો છે અમારા અધિકારીને સાથે મળી અને શોધખોળ કરતાં બે નંબરના સાયફોનમાં અંદર નાનાની નાળાની અંદર ફસાઈ ગયેલ વિક્ટિમ જે આપણે સંદીપભાઈ હતા એ મળી આવેલ છે અને એમને આગળ અમે જે હળવદ સિવિલ હોસ્પિટલ છે ત્યાં એમને તમારી ટીમના કેટલા સભ્યો આજે અને અમારા જે બે અમારા એજસી જે આપણે સુભાષભાઈ શિંદે અને નરેન્દ્રસિંહ જાડેજાના અગુવાઈ હેઠળ અમે કુલ સત્યાવીસ જણાની અમારી ટીમ આવેલી છે અને અમારા સાધનો સાથે અમે એને રેસ્ક્યુ માટે તેર ટીમ રાજકોટ અમે આવેલા આપણી સાથે મોરબ મોરબી ફાયરના અધિકારી જે છે આપણે થોડીક તેઓ સાહેબ તમારી ટીમ કાલની હતી આપણે બ્રાહ્મણી બે ડેમમાં પણ એ પણ તપાસ કરવામાં આવતી કારણ કે તાંગ્રા બ્રાન્ચનું કેનાલનું પાણી ત્યાં નાખવા એટલે ઘણી વખત અમુક વખત મૃતદેહો ત્યાં આગળ વહી જતા હોય છે તમારી ટીમ પણ સતત બે દિવસ સુધી આ હળદમાં કામગીરી કરતી હતી મારું નામ છે દેવેન્દ્રસિંહ જાડેજા અને મોરબી ફાયર ઓફિસર છું અમને કાલે જ હળવદ ફાયર ઓફિસર રોહિતભાઈ મહેતા તરફથી જાણ થઈ હતી કે હળવદમાં એક આવી રીતના વ્યક્તિ ડૂબી ગયેલ છે અમે કાલે સવારે તુરંત જ અમારી એક ટીમ અને સાથે રેસ્ક્યુ બોટ અમે રવાના કરેલું હતું પ્રાથમ પ્રાથમિક શોધખોળ અમે કેનાલમાં ચાલુ કરેલી હતી સાથે સાથે અમને એવું થયું કે કદાચ ડેડ બોડી આપણે ડેમમાં પણ ઘણીવારે જતી હોય છે તો અમારી બોટ અમે ત્યાં ઉતારી અને ત્યાં પણ આખો દિવસ અમે શોધખોળ કરેલી હતી પછી રાત્રે આપણે કામગીરી પૂર્ણ કરી મોરબી ટીમ પરત ગયેલી હતી સવારે પાછા અમે અમારી ટીમ લઈને આવ્યા હતા અને ત્યાં જ અમને આ ડેડ બોડી તુરંત મળી ગયેલી હતી તો આ સંયુક્ત ઉપક્રમે જે તંત્ર મોરબી જિલ્લાના ઉપક્રમે આ સફળતાપૂર્વક આપણે રેસ્ક્યુ કામગીરી પાર પાડેલ છે